Rajkot જિલ્લા પંચાયત ચોક પાસે આગ લાગવાની ઘટના સામે આવી છે. યસ બેંકના અચાનક આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમતે આગને કાબૂમાં લીધી છે. આગ કયા કારણોસર લાગી તે હજી સુધી સામે નથી આવ્યું. યસ બેંકમાં અચાનક ભીષણ આગ લાગી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. જોતજોતામાં આગ વધુ પ્રસરી હતી અને આગ આ કયા કારણોસર લાગી તે હજી સુધી કારણ સામે નથી આવ્યું.
Rajkot શહેરના જિલ્લા પંચાયત ચોક ખાતે આવેલી એક યસ બેંકની અંદર છે તે આગની ઘટના સામે આવી છે. જે દ્રશ્યો દેખાડી રહ્યો છું, હાલ અત્યારે ફાયર બ્રિગેડની જે ટીમ છે તે અહીંયા પહોંચી છે. ત્રણ જેટલા ફાયર ફાઇટરો છે તે આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી છે તે કરી રહ્યા છે. ત્યારે યસ બેંકની અંદર જે રીતના આગ લાગવાની ઘટના સામે આવતાની સાથે જ છે તે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા છે તે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, કેમ કે આગ છે તે જે રીતના વધતા જતાની સાથે છે તે આગ અંદર બેંકની અંદર છે તે પ્રેસરી હતી અને બેંકની અંદર રહેલી તમામ સાધન સામગ્રીઓ અને ઇલેક્ટ્રોનિક સામાન તમામ બળીને છે તે ખાખ થયો છે. જે આગની ઘટના સામે આવી છે, હાલ અત્યારે પણ પાણીનો મારો ચલાવીને જે રીતના આગ પર કાબુ છે તે મેળવવાના પ્રયાસો જે રીતના ફાયર ફાઇટરો દ્વારા છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે ત્રણ જેટલા ફાયર ફાઇટરો છે તે બોલાવવાની શક્યતાઓ પડી હતી, પરંતુ રાત્રિનો સમય હોવાના કારણે અંદર કોઈ કર્મચારી હાજર ન હતા, એટલે સદનસીબે કોઈ પણ જાનહાનિ છે તે થઈ નથી. જે આગ લાગી તે શાના કારણે લાગી તે અંગે હાલ જે રીતના તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ સપા, ઝી મીડિયા, Rajkot.